નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર નગરમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર આવેલા કૃષ્ણનગર મોદીનગર અને રામવાટિકામાં પેવર બ્લોક બેસાડવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત સ્થાનિક નગર સેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રૂપિયા સોળ લાખના ખર્ચા આ વિસ્તારોમાં પેવર બ્લોક બેસાડવામાં આવશે જેનાથી સ્થાનિકોની સુવિધામાં વધારો થશે રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકમાં માં મોદીનગર ક્રિષ્નાનગર અને રામવાટિકામાં પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અંદાજિત સોળ લાખના ખર્ચે આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના વોર્ડના સભ્ય શ્રી અતુલભાઈ મહામંત્રી મિનેશભાઈ અને યાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર